નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યના વાતાવરણને લઈને આગાહી વ્યક્ત કરી છે. જાન્યુઆરીના બીજા સપ્તાહથી જ હવામાનમાં પલટો આવશે, જેને લઈને સાત જાન્યુઆરીથી ગુજરાતના વાતાવરણમાં પલટો સર્જાશે, જેની અસર ઉત્તર પર્વતીય વિસ્તાર અને ઉત્તર ભારતમાં દેખાશે. ઉત્તર ભારતમાં કરા અને ગાજવીજ સાથે વરસાદની શક્યતા રહેલી છે, જેની અસર ગુજરાતમાં પણ વર્તાશે. જોકે આઠ, નવ અને દસ જાન્યુઆરીમાં ઉત્તર ગુજરાતમાં મહેસાણા, પાટનગર, પાટણ, પાલનપુરમાં પવન સાથે વરસાદ પડશે, જ્યારે દાંતીવાડા, તખતગઢમાં હવામાનમાં પલટો આવી શકે છે, જ્યારે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છમાં પણ પવનની ગતિ તેજ જોવા મળશે.
જાન્યુઆરીના બે હજાર ચોવીસના બીજા સપ્તાહથી જ હવામાનમાં પલટો આવવાની શક્યતા રહે છે, જેમાં એક મજબૂત પશ્ચિમ વિક્ષોભ લગભગ સાતમી જાન્યુઆરીથી પાકિસ્તાન સુધી આવશે અને ત્યારથી જ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં અને ઉત્તર ભારતમાં હવામાનમાં પલટો આવશે. પરંતુ તારીખ આઠ, નવ ને દસમાં ત્યાંની અસરના કારણે ગુજરાતમાં પણ પલટો આવી શકશે. લગભગ આ જે પશ્ચિમ વિક્ષોભ છે એ ઉત્તર ભારતમાં ગાજવીજ અને કરા સાથે વરસાદ કરવાની શક્યતા રહેશે. ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગો, બનાસકાંઠાના ગુજરાતના બનાસકાંઠાના ભાગો, પાલનપુરના ભાગો, પાલનપુરના દાંતીવાડાના ભાગો, કેટલાક લગભગ તખતગઢ અને ઈસ્માનગઢના કોઈ કોઈ ભાગો અને જોકે સગળા ભાગોમાં વરસાદ નહીં થાય પણ એ ભાગોમાં અને લગભગ ડીસાના કાંકરેજને અન્ય ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જ્યારે ઉત્તર ગુજરાતમાં મહેસાણાના ભાગો તેમજ સમીહારીના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ક્વચિત બેચરાજીના ભાગો કે જોટલાના ભાગોમાં હવામાનમાં પલટો આવી શકે. પરંતુ ઉલ્લેખનીય છે કે એક અરબ સાગરમાં જે સિસ્ટમ બની રહી છે તેના ભેજના લીધે દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ કમોસમી વરસાદ જે છે હળવો તો કોઈ ભાગમાં થોડોક વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ ઉત્તરાયણ ઉપર જોવા જઈએ.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.